હાય મિત્રો, સવારના વાગી ગયા છે લગભગ 9 અને આપણે આપણો બ્લોગ ચાલુ કરી દીધો છે. તો મિત્રો, આજનો વ્લોગ બહુ ખાસ થવાનો છે, તો ખાસ બનાવી રહેજો. આપણે આવી ગયા છીએ Rajasthan સુંધા માતાજીના દર્શન કરવા માટે. તો આજનો આપણો આખો વ્લોગ તેઓ આગળ જ થવાનો છે. તો મિત્રો, એ પહેલાં વિડીયો જો તમે નવા હો તો ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. બીજું તમને આગળ બતાવું કે હમણાં થોડા દિવસ પહેલાં અહીંયા પાણીને એ બધું પણ આવ્યું હતું અને લગભગ એક બે મારા અંદાજે મોત પણ થઈ ગયા હતા. તો તમને બતાવીએ, અત્યારે તો એવું કશું છે નહીં, સરસ મજાનો તડકો છે અને બહુ મસ્ત છે. હું તમને બતાવું તો વિડીયોમાં બની રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે જવાનું ઉપર ચડવાનું શરૂઆત કરી દીધી છે. પણ લિફ્ટમાં અમુક મિત્રો કહે છે લિફ્ટમાં બેસીએ અને અમુક કહે છે હેડીને જઈએ. અમે જોઈએ શું થાય છે, કે હેડીને જવું છે કે લિફ્ટમાં બેસવું છે. આમ તો લિફ્ટનો ભાવ છે જવાનો 135 રૂપિયા છે અને આવવાનો 135 રૂપિયા. તો જોઈએ હવે કઈ રીતે શું થાય છે. બાકી તમે મંદિરને પર્વત તો જોઈ જ શકો છો અત્યારે હાલ. ચાલો મિત્રો, હજી આગળ જઈને તમને બીજું બતાવું. આપણે અંદર આવી ગયા છીએ અને અહીંયા મિત્રો એક ખાસ છે કે તમે ગુટકા, મસાલા, પાન એ બધું લઈને આવો તો તમને ચેકિંગ થાય છે, એમ કે ઉપર લઈ નથી જતા. અને એ પણ સારી વસ્તુ કે ગંદકીને બધું થાય ના. શું કીધું?
લિફ્ટમાં
એવી તમારી ઈચ્છા, હું કરું લિફ્ટમાં જવું તો લિફ્ટમાં પ્રતિ 10 રૂપિયા થાળી. હા, તો યાર હું તો વળી કીધું લિફ્ટનો ભાવ 10 રૂપિયા, તો થાળી લખ્યું. તમારી ઈચ્છા, બોલાવું કરવું. હેડવાવાળા કેટલા છે એ જતા રહો, લિફ્ટમાં વાળા ઊભા રહો. એટલે ખબર પડે, બીજું કોઈ નહીં. બોલો, શું કરવું છે? તો ગાઈસ, ડિસ્કસ કરીએ છીએ, લિફ્ટમાં જઈએ કે પગાથરે ચડીએ, લિફ્ટમાં જઈએ કે પગાથરે ચડીએ. શું કીધું?
લિફ્ટમાં બે
શું કરો બોલો? લિફ્ટમાં જવું બધા કેટલા થશે?
1 2 3 4 5 6 7 700 રૂપિયા તો એ.
આમ બીજા પોતરી પોતરી ઉપર ગણો.
1000 રૂપિયા ખરું.
શું કરવું બોલો ભાઈ, ડિસિઝન લો કે ફટાફટ કરવો પડે.
શું કરવું?
હવે જવું લિફ્ટમાં, જવું લિફ્ટમાં, બીજું મોટો કહું.
હેરો.
વર્તે એવું હોય તો હેડી ના ભાઈ.
તો ગાઈસ, ટિકિટ જોઈ શકો છો તમે. અને ટિકિટમાં આવવાના જવાના ગાઈસ એક જણના 135 રૂપિયા છે, એટલે બહુ સારું કહેવાય આમ તો
લાઈક ના.
135 રૂપિયા. અમે આવી ગયા છીએ, બેસીએ.
ઊભા તો રહો પેલા જઈએ. બસ બેહું જ છે, બેહું જ છે. હા, હારું હારું હેડો.
મારું નહીં આલી.
રાખજો, રાખો ટિકિટ એ આપી નાખજો. આપણે બધા આવી જવું આમાં.
ના ના, એમાં પણ જતા છે.
હા, તો હું આવી ગયો બે છે. એ મને આ બધી હેડ, આ બધી હેડ. મારો વિડીયો ઉતારતા હતા. હા, તમે મો આવો. હવે તો જો કહો તારના કહેતા હું વિડીયો ના આવું. અમે જ્યાં બેઠા છીએ વિડીયોમાં વાળું જો. તો ગાઈસ હેડે છીએ. આજો, બાય બાય, ટાટા ટાટા. આ એ માતાજીના દર્શન કરવા.
જોવાનું
જય સુંધામાં.
વરસાદનું પાણી હજી પડી જાય.
હા, તે વરસાદનું પાણી એટલે બરોબર. તો ગાઈસ તમે જોઈ શકો છો વૈકનથી વરસાદનું પાણી પેલી વખત આવ્યું હતું, હજી થોડું થોડું ઝરણું ચાલુ છે, એટલું બધું નહીં, ઓછું થઈ ગયું છે. આપણે હેડીને આવીએ તો અથાઈને આપવું પડે, ના કહો અથાઈ. આ બીજી એક લીફો મેં આવે છે. હા, મસ્ત. માતાજીના દર્શન બહુ મસ્ત રીતે થઈ જાય, એટલી બધી ભીડ નહીં, તમે પાછળ જોઈ શકો છો. પણ કેવું છે કે અંદર ફોન વર્જિત નથી, એટલે આપણે જો કે યુઝ બી નહોતો કર્યો, કારણ કે મોટા મોટા બોર્ડ મારેલા હતા કે અહીંયા ફોન યુઝ કરવાનો નથી, એટલે આપણે ફોન યુઝ કર્યો બી નહોતો. બાકી દર્શન બહુ મસ્ત થઈ ગયા. હવે જઈએ છીએ ત્યાં આગળ એક રેતનો ઢગલો છે મોટો, ત્યાં બધા ત્યાં આગળ જવાનું કે છે મિત્રો આ બધા, તો ત્યાં આગળ જઈએ જોઈએ કે શું. હા, અને આ પણ યુટ્યુબમાં તમે લાઈવ દર્શનમાં સ્કેનર હું તમને બતાવું છું મિત્રો. આ તમે સ્કેનર સ્પોટ કરીને પણ લાઈવ દર્શન કરી શકો છો માતાજીના. અને આગળ આપણે જઈએ હવે.
અને મિત્રો, અમારો બીજો પણ બ્લોગ આવવાનો છે, જે હજુ અમારે રણુજા જવાનું છે ramdevપીરના દર્શન કરવા માટે, તો એ પણ બ્લોગ આવી જશે. તો એના માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો એ પણ હું ટૂંક જ સમયમાં અપલોડ કરવાનો છું આ ચેનલ ઉપર. તો આવો સઢવો શેઠ આ બાજુથી આવ્યા અમે અને આવો છે જઈએ છીએ હવે તો જવાનું છે શેઠ અધ્ધર.
જોશે ખબર રાખજે, પાડી નાખ ચાળો ઉઠવાને હાજરી લેજે.
હા, છે દોડી દોડીને આવી ગયા. હેડો મિત્રો, હજુ આગળ જઈને તમને થોડું બતાવું. ગાઈસ, આપણે તો માટીના ટેકરા પર એક માટીનો જે ઢવો હતો એના પર આપણે ચડી ના ગયા અને આપણે તો સીધા પાછા આવતા રહેતા. એ બધા ચડ્યા હતા પણ આપણે પાછા આવતા રહેતા, કારણ કે આપણે ના ચડી ગયા, કારણ કે જબ્બર થાક લાગતો હતો. હવે મંદિર તરફ પાછા આવી જાય છીએ. હવે પાછા થોડું આરામ કરીશું, રેસ્ટ કરશું ને પાછા જશું. ચંપલ
ચંપલ
તે ચોરે તમે ફોટો પાડો? ના ના, આ બાદ ફોટાનું ચાલુ છે. દર્શન આપણે બહુ મસ્ત થઈ જાય માતાજીના. હવે આપણે હેડે આવીએ પાછા નેચર, કારણ કે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો નીચે જમીશું અને જમીને પછી આપણે રણુજા તરફ નીકળવાનું છે. તો પાણીનો બહાવ તો હજી સુધી થોડો થોડો ચાલુ તો છે, તમે જોઈ શકો છો. એટલો બધો નહીં, એમ કે થોડો થોડો છે, પણ આવો તો છે પાણી. જો નેચરથી પાણી ફૂટે છે મિત્રો, નેચરથી, જમીનના નેચરથી પાણી ફૂટે છે. લગભગ એના જ કારણે એ વધી ગયું હતું જે બાળ આવી હતી પાણીની. પણ અત્યારે તો બધું સારું થઈ ગયું છે અત્યારે તો, અને હોચે થાય છે બધું, હવે કમ્પ્લીટ છે. હવાય દર્શન કરવા માતાજીને એમ. ચલો મિત્રો, હવે આગળ જઈને થોડું બીજું તમને બતાવું, કારણ કે લિફ્ટમાં જવાનું છે. રિટર્ન ટિકિટ એ આપણે લીધી હતી. ચલો, તો આપણે પાછા રિટર્ન ટિકિટમાં બેસી ગયા છીએ રોપ વેલમાં.
હાલો.
આ વખત જબ્બર ડોલે છે, પેલી વખત ડોલતી નથી પાછી હો.
પણ યાર મોની
ચોકન.
આ બધા પાણી
અરે, આ તો બધું પાણીમાં હતું યાર, તમે વિડીયો જોયા નહીં હજી. આ તો બધું પાણીમાં હતું. હું
અહીંયા પાણી ભરાઈ ગયું હતું એમ કયો.
બધું પાણીમાં હતું. જો, આ બધું પાણીમાં જ હતું. એમને તો પેલો મરી નહીં, એક બાળ આવી હતી, એક બાળ કહેવાય છે, પાણીની બાળ કહેવાય ને, એક ફર આવ્યો ને
એક તણાઈ ગયું હતું નહીં ભાઈ, એક જણ તણાઈ ગયું હતું.
મરી ગયો તો બે ત્રણ જણો મરી ગયો.
हमें तो कुछ ज्यादा नहीं दिख रहा है. ભલે વિધિ વિધિ ઇન્ને માર નાખજો ખાલી.
પહેર્યો યાર, જુઠ્ઠું ના બોલાવો યાર. તો અરે પ્રતિમા હજી તો ગાઈસ ઉપર નહીં કરી હજી,
હવે જે વખત ફિરંગીઓ આવ્યા, ફિરંગીઓ,
પણ હવે કરશે લગભગ તો. શું કીધું?
જે વખત ફિરંગીઓ આવ્યા ને એ વખત જે મેન હતું ફિરંગીઓનું, એ વખત ચડાયો તો ભાલો સોળ્યો તો
હમ હમ ગોધીજી એવું હતું એમ,
બચી ગયો તો.
એવું હતું એમ કે બરોબર.
હવે પાછા ના આવત ઇન્ડિયામાં એ રે.
એવું મસ્ત બનો, આ જોરદાર બનાવી મૂર્તિ, એક નંબર, એક નંબર એમ.
બાહુબલી જેવું છે તમને ખબર પડી પંજી
તો આ નીકળી જા અમે સીધા બાર. હવે ચો જશું?
ટ્રેક્ટર
ઠીક ઠીક.
ઠેકે પે જાના કે આપણે ગઈ
એટલે ટ્રેક્ટર.
<laughs> તૈયાર કરીને મિલ્યો કોઈ યાર. હું જમ જમ આવી કે બે હારી દે એવું કેવું છે નહીં? <laughs>
એનું કરે તો
એ તો શેર અધ્ધર છે વળી.
કમલેશજી સદી કહું કે ખબર ને તો રાતે ખેંચજો ને તમે પોકો નહીં તો ટાઈમ નહીં મળે.
હા,
તમે કહેજો એવું હોય તો પછી.
તો ગાઈસ, પેલું રહ્યું મારું ટ્રેક્ટર. તો આવી ગયા આપણે ટ્રેક્ટર જોડે. આ ટ્રેક્ટર લઈને જ આપણે આવ્યા છીએ. અને હવે આરો બ્લોગ આપણે ઓયકને સમાપ્ત કરશું સુંધા માતાજીનો. બીજો બ્લોગ આપણો આવશે એ સબો સીધો રણુજાનો આવશે, ramdev પીરનો. તો એ પણ જોજો, બહુ મજા આવશે. અને મિત્રો, ફરીથી એકવાર ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય, ચલો મળીએ બીજા નવા બ્લોગમાં.